જય હિન્દ, જય ગિરનારી મિત્રો. વંદે ગિરનાર પ્રાકૃતિક ફાર્મ અંતર્ગત વનસ્પતિ વિશેષમાં આજે આપણે વાત કરીએ એક શેતુરના ઝાડની. તો આ તમે જોઈ શકો છો, આ શેતુરનું ઝાડ છે, જે અત્યારના બાળકો માટે એક વિચરાતું જતું ફ્રૂટ છે. એટલે કે અત્યારના બાળકો અથવા મોટા વ્યક્તિઓ ઘણા આના વિશે જાણતા નથી. તો આ છે શેતુર, એક પ્રકારનું ફ્રૂટ જે વિટામિન સીથી ભરપૂર અને ઉનાળામાં ખૂબ જ ઉપયોગી, ખૂબ જ ઠંડકદાયક શેતુર. તો આ શેતુર છે ને એ 1.5 વર્ષનું થયું છે. તમે જોઈ શકો છો એમની હાઈટ પણ નાની છે અને આનું નામ છે ગિરનારી શેતુર. આ જે ગિરનારી શેતુર છે તો ખરેખર શેતુરમાં ગિરનારી શેતુર નથી આવતું, પણ આ શેતુર ગિરનાર ઉપરથી હું કટિંગ લાવીને અહીંયા ઉગાડેલું છે, એટલે એમનું નામ રાખ્યું છે ગિરનારી શેતુર. સાદા અક્ષરમાં લખેલું છે. તો આ શેતુરને જુઓ, ફ્રૂટ પણ આવી ગયા છે, આ શેતુડા પણ આવી ગયા છે, જેને અલગ અલગ એરિયામાં અલગ અલગ નામથી ઓળખવામાં આવતા હોય છે. જો આ બાજુની ડાળી પર પણ છે, તેમજ ઘણા બધા ખરી ગયા છે. આ બાજુ ક્લિયર છે, 4-5 છે. જો ભાઈ, આ બધા શેતુર છે. પહેલાં કાચા હોય ત્યારે ગ્રીન કલરના હોય, પછી આ લાલ થઈ ગયા છે અને હવે પાકશે એટલે એકદમ કાળા થઈ જશે. નીચે પણ કાળા થઈને પડી ગયેલા છે, જે કીડીઓ ખાઈ રહી છે. તો આ શેતુર 1.5 વર્ષનું છે. વિટામિન સી ખૂબ મળે છે, તેમજ આનું ઘણા લોકો શરબત બનાવીને પણ પીતા હોય છે અને ઉનાળામાં ખરેખર ઠંડકદાયક છે. અને શેતુર છે આ હું ગિરનાર ચડવા ઘણા ઘણા સમયથી જાઉં છું, તો મેં પણ ઘણા વચ્ચે 10-15 વર્ષ સુધી આ શેતુર ચાખ્યા નહોતા કે જોયા નહોતા. તો છેલ્લા 3-4 વર્ષથી હું ગિરનારમાં એક શેતુરનું ઝાડ જોઈ ગયો છું, તો ત્યાંથી હું દર વર્ષે 3-4 વર્ષથી ખાઉં છું અને 1.5 વર્ષથી કટિંગ લાવીને આ શેતુડી ઉગાડી છે. 1 અને 2 ઝાડ છે મારી પાસે. આ દેશી શેતુર છે, જે આપણા ભારતીય કુળના છે. આના સિવાયના અલગ શેતુર આવે છે, જે વિદેશી કુળના શેતુર છે, જેને વિદેશી શેતુર કહેવાય છે. એમાં બે પ્રકારના હોય છે, એક રેડ કલરના શેતુર અને એક પીળા કલરના શેતુર. એ બંને પાકે ત્યારે એક લાલ કલરના થાય છે અને એક પીળા કલરના થાય. એ બંનેની સાઇઝ પણ મોટી હોય છે, પણ ખરેખર ખૂબ સૌથી વધારે વિટામિન સી જોતું હોય અને શાખવામાં ટૂંકમાં ટેસ્ટ એમનો જોતો હોય ખટમધૂરો અને બાળકોને ભાવે, એ તો આપણું જે દેશી શેતુર છે એમની હારે કાંઈ ના આવે. તો મિત્રો, આ બધી અલગ અલગ જે વનસ્પતિઓ છે, ઓછી માવજત, ખાલી 1.5 વર્ષની માવજત છે. અત્યારે મને બીજી વાર શેતુર ખાવા મળ્યા છે. તો સામાન્ય 1.5 વર્ષનો આમાં સમય આપ્યો તો કેટલા બધા પક્ષીઓને ફાયદો થશે, બાળકો ખાશે, આપણને ખાવા મળશે. તો મિત્રો, આ વનસ્પતિ દરેક જે હોય છે એમનો અલગ અલગ ગુણધર્મો સાથે અલગ અલગ ઉપયોગ હોય છે અને અલગ અલગ ઋતુ અનુસાર એ ફળો આપે છે. માત્ર 1.5 વર્ષની મહેનતથી એક નવું ફળ મને ખાવા મળશે અને નવું ફળ બાળકોને ચાખવા અને ખાવા મળશે. જ્યારે મોટું થશે ત્યારે ખૂબ વધારે ફાલ આવશે, તો બધા લોકો, બધા બાળકો આસપાસના ખાઈ શકશે. તો આ છે એક ગિરનારી શેતુર, મેં નામ આપેલું છે નામ, અને ખરેખર આ છે એક દેશી શેતુરની જાત છે. જો આના સિવાયના બીજા બે પ્રકાર છે, એ પણ આપણે આગળ જોઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ પણ એક શેતુરની જાત છે, જે વિદેશી શેતુર કહેવાય છે. આનું ઝાડ પણ ઘણું મોટું થાય છે, તેમજ શેતુર હોય એમની સાઇઝ પણ 2થી 2.5 ઇંચ સુધી જોવા મળે છે. આમાં પણ વિદેશી જાતમાં પણ બે પ્રકાર આવે છે, એક પીળા શેતુર અને એક કાળા શેતુર. આ શેતુર છે એ પીળા શેતુર છે. જો આ બધા શેતુર છે, આ પાકી ગયા છે. આ પાકેલું શેતુર છે પીળું. આની સાઈઝ નાની છે, ઘણા બધા મોટા હશે. આ વિદેશી શેતુરમાં પણ ઘણો બધો ફાલ આવ્યો છે. જુઓ મિત્રો, આ શેતુર છે એ આ ઝાડ આપણે 2.5 વર્ષનું થયું છે. 2.5 વર્ષમાં આ બીજી વાર ફાલ આવી ગયો અને બહુ સરસ ફાલ આવ્યો છે. બહુ જ પક્ષીઓ ખાવા આવે છે. નીચે પણ પડેલા છે. જો આ બધા જોવામાં એક પ્રકારની ઈયળ જેવા લાગશે, પણ આ શેતુર છે જે નીચે કીડીઓ ખાઈ રહી છે. જો આ બધામાં કીડી છે એ ખાય છે. આ બધા શેતુર છે. ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ ખૂબ જ ખટમધુરા તેમજ વિટામિનથી ભરપૂર હોય છે. તો મિત્રો, પાકેલા શેતુર છે. જો આ બંને પાકી ગયા છે. આ શેતુર અહીંયા પણ છે. આ થોડી નાની સાઈઝ 1.5 ઇંચના છે, પણ ખૂબ જ સરસ છે. તો મિત્રો, આ 2.5 વર્ષની શેતુર છે અને 2.5 વર્ષની મહેનત છે, પણ આ વર્ષે ખરેખર પેટ ભરીને શેતુર ખાવા મળશે. જુઓ, આ બધા કાલે પાકી જશે. ખૂબ જ પીળા પડવા મળ્યા છે અને આ તો પાકી પણ ગયા છે. તમે પણ આવા ઝાડ વાવો જે પક્ષીઓને પણ કામ આવે અને બાળકો પણ ખાય, તમે પણ ખાઈ શકો અને સિઝન અનુસાર તમને દરેક વિટામિનવાળા અલગ અલગ ફ્રૂટ્સ મળતા રહે. તો મિત્રો, અત્યારે જે નાના બાળકો છે એ ખરેખર પડીકા અને ડબ્બા પેક વસ્તુઓ ખૂબ જ ખાઈ રહ્યા છે. એના બદલામાં જો આવા કોઈ વૃક્ષો આપણા ઘર આંગણામાં અથવા ખેતરના શેઢે કોઈ પણ જગ્યાએ તમે વાવશો તો દરેક વ્યક્તિઓને, બાળકોને ફળ ખાવા મળશે અને બાળકોને કોઈ નુકસાન નહીં કરે, તેમજ દરેક જાતના વિટામિનની પૂર્તિ થઈ જશે. તમે ક્યારેય બાળકોને ઇન્જેક્શન લેવાની જરૂર નહીં પડે. અત્યારના જે તકલાદી બાળકો છે એના માટે આ બધી વસ્તુ ખરેખર જરૂરી છે. તો વૃક્ષો વાવો તો દરેક પર્યાવરણને, પશુ પક્ષી અને દરેક લોકોને, માણસોને એમનો ફાયદો થતો હોય આંતરિક રીતે. મિત્રો, જ્યારે અમારું બાળપણ હતું ત્યારે અમે આવા બધા જે દેશી શેતુર છે એ ખૂબ જ ખાતા હતા.
આ એક વર્તમાન પરિસ્થિતિ અને વર્તમાન સમય માટે બાળકો માટે એક દુર્લભ વસ્તુ થઈ ગઈ છે. ઘણા બધા એરિયામાં બહુ સારી રીતે થાય છે અને અમારા એરિયામાં તો થતી જ નથી, કોઈ ખાતા નથી, ઓળખતા પણ નથી. તો પાછી બાળકોને દરેક વસ્તુનો પરિચય કરાવો, એને રુચિ જગાવો અને દેશી વસ્તુ ખવડાવો જે દવા વગરની હોય, જેથી દરેક વ્યક્તિઓનું, બાળકોનું ભવિષ્ય અને આરોગ્ય હંમેશા સારું રહે. ફરી મળીશું આપણે એક નવા વિષયમાં નવા વનસ્પતિ સાથે.